ભાઈ પાછા મને સમજાવે હે કે પેટ્રોલ 200 રૂપિયાનું નાખ્યું, પાછા મને કે ચેક કરી લ્યો.
એની ભૂલ થઈ ગઈ.
ના ના, પાછા ભૂલ થઈ ગઈ તો એમ કેવું જોઈએ ને કે મારી ભૂલ થઈ ગઈ, કે નાખ્યું જ છે.
હું અહીં કઈ બેઠો બેઠો બોલતો હોય કે ભાઈ કાઢીને માપી.
200 રૂપિયાનું પેટ્રોલ પૂરું નથી મારા સ્કૂટરમાં.
તું મને એ દેખાડ કે અહીં ક્યાંય ગયું પેટ્રોલ.
બે ફેરી હોહોનું લઈ ગયું.
ભાઈ, ભાઈ, તું આ બાજુ.
તમે હે ને ભાઈ, મારો ભાઈ, તમારું નામ શું છે? તમારું નામ? પ્રકાશભાઈ. આ રોકડિયા હનુમાન પાસે પેટ્રોલ પંપ છે. આ પ્રકાશભાઈ છે, 200 રૂપિયા આપ્યા ને મને પેટ્રોલ નાખી દીધું, મને કે 200નું થઈ ગયું. હું સ્કૂટર ઉપર જ બેઠો હતો. ભાઈ એમ કહે કે 200 રૂપિયાનું પેટ્રોલ નાખ્યું, તમે કાઢીને જોઈ લ્યો.
તારી નજર સામે છે.
તો પેટ્રોલ 200 રૂપિયાનું નાખ્યું, પેટ્રોલ કાઢ્યું તો 200 રૂપિયાનું પૂરેપૂરું પેટ્રોલ ન નીકળ્યું. પેટ્રોલ 1.5 લીટર એ ન નીકળ્યું.
હોનું પાછું નાખ્યું.
ભાઈ એમ કહે છે કે મેં નાખેલું એ, નોઝલ જ ચાલુ ન કરી આ ભાઈએ.
નીકળવું તો જોઈએ ને પેટ્રોલ. ઈ ભાઈ ક્યાંય ગયો તો નથી.
હજી ભાઈ એવું કહે છે કે પેટ્રોલ નાખેલું જ છે. હજી ભાઈ એમ કહે કે અમારા એન્ટ્રી ચેક કરી લ્યો હજી.
રૂપિયા લઈએ એને તો ઈ તો પૂરું કરવું પડે કે ન કરવું પડે?
દેખાડી દઉં, પણ માપ તો નીકળવો જોઈએ ને. તું કે કે મેં નાખ્યું તો ક્યાં એ ભાઈનું.